ડભોઇ સરિતા ઓવર બ્રિજ ઉપર છાસવારે ટ્રાફિકની સમસ્યાથી લોકો ત્રાહિમામ ઉઠ્યા હતા. હાલ નર્મદા જિલ્લામાં ચાલી રહેલા ઉત્તરવાહિની નર્મદા પરિક્રમા પર્વ પણ ચાલી રહ્યો છે. વાહન વ્યવહારનું ભારણ ખૂબ જ વધ્યું છે. એવામાં સરિતા ઓવરબ્રિજની ધીમી ગતિએ ચાલતી કામગીરીના પગલે છાસવારે ટ્રાફિક સમસ્યા ઉદ્ભવી રહી છે, જેને લઈને રાહદારીઓ પણ પરેશાન થયા છે. બ્રિજ બનાવવામાં કોન્ટ્રાક્ટર હવે વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરે તેવી માંગ પણ ઉઠવા પામી છે. ડભોઈથી વડોદરા અને ડભોઈથી સ્ટેચ્યુ ઓફ યુનિટી, શિનોર, રાજપીપળા અને મહારાષ્ટ્રને જોડતા મુખ્ય માર્ગ છે, જે ડભોઈ તાલુકા અને નર્મદા જિલ્લામાં અનેક ધાર્મિક સ્થળો પણ આવેલા છે, જેમાં હાલ નર્મદા પરિક્રમા ચાલુ છે. કરનાળી કુબેર ભંડારી તેમજ યાત્રાધામ ચાંદોદ નર્મદાજીના દર્શને હજારો ભક્તો રોજબરોજ આ માર્ગનો ઉપયોગ પણ કરી રહ્યા છે, જેને લઈને વાહન વ્યવહાર ખૂબ જ પ્રમાણમાં વધ્યો છે. અને એવામાં ડભોઈ પાસે બની રહેલા સરિતા ઓવરબ્રિજની એક સાઈડ બની ગયા પછી બે વર્ષનો સમય વીત્યો, પણ હજી સુધી બીજી બાજુ તૈયાર થયો નથી, જેના કારણે જો બ્રિજની એક સાઈડના વાહન ખોટકાય તો લાંબા લાંબો ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. જો કે નિવારણમાં માટે બ્રિજની બીજી સાઈડ યુદ્ધના ધોરણે તૈયાર કરવામાં આવી છે તેવી વ્યાપક માંગ પણ ઉઠવા પામી છે.